સર?
હમ. હમ. તમે કોણ? શું જોઈએ તમારે?
સર, બહાર ટુલેટ બોર્ડ લટકેલું જોયું અમે. અમારે ભાડે મકાન જોઈએ છે. હજુ પણ ઘર ખાલી જ છે કે?
હા, છે. ઉપર સિંગલ બેડરૂમ ખાલી છે. તમે બેચલર છો કે ફેમિલી સાથે રહો છો?
હા, અમે બંને હજી સિંગલ જ છીએ સર.
તમે લેડીઝ જ છો ને?
હા, અમે માત્ર છોકરીઓ જ છીએ.
એ જ કે છોકરાઓને ઘર આપીશું તો સત્યાનાશ કરી નાખશે. તેથી છોકરાઓ અને ફેમિલીને ઘર નથી આપતો હું. છોકરીઓ છો એટલે ઘર તમને ભાડે આપું છું. એ કહો કે તમે કેટલા જણ છો?
એક મહિનો અમે બે જ છીએ સર. એક મહિના પછી બીજી એક છોકરી અમને જોઈન કરશે.
સારી વાત છે. તમારી જ ઉંમરની છે ને?
હા સર, એ અમારી એજની જ છે.
તો ચાલો, હું તમને ઘર બતાવું છું.
Okay sir.
અરે આવો ને.
હમ.
આ જે દેખાય છે ને એ જ ઘર છે.
હમ.
હા. અને આ છે હોલ. જો, મોટો હોલ છે ને?
ઓકે.
હમ.
હમ. હમ.
બરાબર જોઈ લો.
હમ.
હમ.
સારું, હવે તમને બીજો રૂમ બતાવું.
હા, ઓકે સર.
હા.
હા. આ છે બેડરૂમ. જોયું ને કેટલો મોટો બેડરૂમ છે?
હમ.
હમ.
અને ત્યાં એક ડ્રેસિંગ ટેબલ પણ છે. લાઇટ, ફેન બધું ફિક્સ છે અને બેડરૂમમાં એક એટેચ બાથરૂમ પણ છે.
હમ.
હમ.
24 કલાક પાણી મળશે.
ઓ અચ્છા.
અહીંયા તમને કોઈ તકલીફ નહીં થાય.
હમ.
જુઓ, ઉપર શેલ્ફ પણ છે.
હમ.
હમ. હમ.
બરાબર જોઈ લીધું ને?
હમ.
ચલો, હું તમને કિચન બતાવું છું.
હમ.
હા, ઓકે સર.
ચાલો. જોયું ને કેટલું મોટું કિચન છે?
હમ.
હમ.
અને પછી 24 કલાક પાણી છે અહીંયા.
હા.
તમને કોઈ જ તકલીફ નહીં થાય.
આ હા.
તાજું પાણી છે.
હમ.
બરાબર ફરીને જોઈ લો.
હમ.
હમ.
ઓકે છે ને? બાકી બહાર જઈને વાત કરીશું.
આ ઓકે સર.
આવો. શું મેડમ, પસંદ આવ્યું કે નહીં?
હા, ઘર તો પસંદ છે, પણ ત્યાં કોઈ ફર્નિચર પડેલું છે. કોઈ રહે છે અહીંયા?
ના ના, અહીંયા કોઈ રહેતું નથી. આ ફર્નિચર મારું જ છે.
ઓહો.
તમને જરૂર પડે તો તેનો યુઝ કરી શકો છો. જો તમારી જોડે ફર્નિચર હોય ને જરૂર ના હોય તો હું એને ઘરે લઈ જઈશ. Is it okay?
ના સર, હજી સુધી તો હું હોસ્ટેલમાં મારી ફ્રેન્ડ્સ સાથે જ રહેતી હતી સર.
હમ.
હોસ્ટેલની લાઈફ સારી નથી તો અમે વિચાર્યું કે બહાર રહીશું.
હમ.
જો નવું ફર્નિચર ખરીદવું હોય તો ઘણા બધા પૈસા લાગશે ને?
બરાબર છે.
અમારી કિસ્મત સારી છે કે તમે ફર્નિચર ખરીદેલું છે.
આને એમ જ રહેવા દો સર, કંઈ વાંધો નહીં. સર, આ ઘરનું રેન્ટ શું છે?
ખાલી 18,000 રૂપિયા.
હમ.
શું કીધું સર? 18,000 છે?
તો બીજું શું? ઘર કેટલું મોટું છે જોયું ને?
આ તો સિંગલ બેડરૂમ ઘર છે ને સર? આના માટે 18,000 કેવી રીતના આપું?
સિંગલ બેડરૂમ છે મેડમ, પણ એ સિંગલ બેડરૂમ કેટલો મોટો છે એ તો તમે જોયું કે નહીં? અરે, તમે ત્રણ બહેનપણીઓ છો ને, ત્રણેય 6-6 હજાર આપશો તો 18,000 તો આપી શકો કે નહીં?
ના સર, 18,000 તો ઘણા જ વધારે છે. થોડું ભાડું ઓછું કરો તો સારું રહેશે સર.
સારું, એ જવા દો. તમારું બજેટ શું છે બોલો?
આમ તો અમે 15,000 જ આપી શકીશું સર.
હા.
ઓ નો,
હમ.
હમ.
બહુ ઓછા છે આ તો. સારું, અત્યારે એટલા આપો, 4-5 મહિના પછી ભાડું વધીને આવશે હં.
Okay sir. ઠીક છે ને?
સારું, નીચે આવો તમે બંને, એડવાન્સ વિશે વાત કરીએ,
હમ.
ઓકે સર.
બરાબર?
હમ.
આવો, અંદર બેસો ને, બહાર કેમ ઊભા છો?
ના સર, અમારે કંઈ કામ છે તો અમારે જવું પડશે. આજે તમને ટોકન આપીને કાલે બેલેન્સ અમાઉન્ટ ટ્રાન્સફર કરીશું.
ઓ, સારી વાત છે. જો એમ હોય તો 5 મહિનાનું ભાડું એડવાન્સ આપજો.
હા, ઓકે સર, આપીશું.
હા.
ટોકન એડવાન્સ કેટલું આપો છો?
અત્યારે 1000 રૂપીઝ આપું છું સર. 1000 રૂપીઝ આપને.
ઓકે.
હમ.
સારું મેડમ, બાકીના પૈસા ક્યારે આપશો?
કાલે સવાર સુધી ટ્રાન્સફર કરીશ સર.
સારું, વાંધો નહીં. તમે ક્યારથી રહેવા આવવાના છો?
કાલે બેલેન્સ એડવાન્સ આપીને સોમવાર સુધી આવી જઈશું સર.
હમ.
હા, ઓકે મેડમ.
હા, okay, thank you sir.
મારો નંબર not કરી લો.
હા.
હા. હમ.
9542.
હમ. હા.
આ જ નંબર ઉપર બાકીની અમાઉન્ટ ટ્રાન્સફર કરી દેજો.
હા.
હા, હું કરી દઈશ.
બરાબર? સારું, ફરી મળીએ.
ઓકે સર, બાય સર.
બાય.
હા. હમ.
હલો.
સર, મેં કાલે તમારું ઘર જોઈને તમને ટોકન એડવાન્સ આપ્યું હતું, યાદ છે?
હા.
એડવાન્સનું બેલેન્સ પણ મેં તમને ટ્રાન્સફર કરી દીધું છે સર. તમે જરા ચેક કરીને મને બતાવો ને સર.
ઓ, એવું છે. એક મિનિટ ચાલુ રાખો, હું જરા ચેક કરીને કહું.
Okay sir.
હા મેડમ, પૈસા આવી ગયા.
હા, ઓકે સર.
એ બતાવો, ક્યારે આવશો તમે?
હા, મંડે સુધી અમે આવી જઈશું સર.
સારું મેડમ, આવ્યા પછી ચાવી લઈ લેજો.
હા, ઠીક છે સર. મંડે સવારે 7 વાગ્યા સુધી અમે આવી જઈશું સર. આવીને તમારી પાસેથી ચાવી લઈ લઈશું.
સારું મેડમ, ફોન મૂકું છું.
હા, ઓકે સર.
Sir, sir.
અરે આવો મેડમ.
સર, ચાવી આપશો સર?
એ હમણાં લઈ આવું છું.
હા હા, ઓકે સર.
હા, ઓકે સર. આજે જ આપણે દૂધ ઉકાળીશું, ઠીક છે?
હમ હમ હમ
કેમ?
આ લો મેડમ ચાવી.
હા.
એક જ ચાવી છે મેડમ, સ્પેરમાં નથી. એ ખોવાય નહીં, સંભાળીને રાખજો મેડમ.
હા, ઠીક છે સર, અમે
હા,
હમ, તમે જાઓ.
ઉપર જઈએ સર.
ઓકે.
ઓકે. હા.
હો.
હા.
હમ
બાપ રે, ફાઇનલી એક સારું ઘર આપણને રેન્ટ પર મળી ગયું.
હમ
શાંતિથી રહીશું અને આ ઘરમાં આપણી જરૂરિયાતનો બધો જ સામાન છે.
હમ
આમાં કોઈ પ્રોબ્લેમ નથી. જો આ ફર્નિચર બહાર ખરીદવા જઈએ ને તો લાખોનું પડે. બચી ગયા.
એ બધું છોડ અનુ, ગીતા સાથે વાત કરી કે?
હા, કાલે જ એની સાથે વાત કરી.
હમ.
એ એની માને મળવા ગામડે ગઈ છે અને નેક્સ્ટ વીક આવવાની છે, તો અહીંયા આવીને એ હોસ્ટેલ વેકેન્ટ કરીને આપણને જોઈન કરશે.
આહા. ઓ, એમ વાત છે.
ઠીક છે, સારું મુહૂર્ત ચાલી રહ્યું છે, આપણે દૂધ ઉકાળીએ.
હમ, ઠીક છે.
હમ હમ બેસ.
હમ.
હાઉસ ઓનર વિશે તારો શું વિચાર છે?
એમના વિશે કેમ પૂછે છે?
આમ તો જોવા બોલવામાં એ મને સારો માણસ લાગે છે, પરંતુ આટલા મોટા ઘરમાં એ એકલો જ રહે છે એ વિચારીને મને ડર લાગે છે.
એવું તો હું પણ વિચારું છું.
હા, મારા ખ્યાલથી એમનું કોઈ પોતાનું નથી લાગતું. એ બધું છોડ, તું આજે ઓફિસ નથી જવાની કે?
હા, હું જઈશ.
આ હા, પણ હું આજે ઓફિસ નથી જવાની. તું મેનેજરને કહી દે ને.
હમ, ઠીક છે. નિશા, એ નિશા.
હા, બોલ ને.
I am going to my office. Bye.
Bye.
હમ. અરે સર, તમે?
શું મેડમ, હું અહીંયા ના આવી શકું કે?
અરે રે, એવું કંઈ નથી, અંદર આવો ને.
હમ. એ બધું જવા દો, નવા ઘરમાં આવ્યા છો, દૂધ ઉકાળીએ કે?
હા, સવારે જ બધું કામ થઈ ગયું સર.
તમે હદ કરી નાખી. જો મને કીધું હોત તો હું આવી જાત ને મેડમ, હું તો નીચે જ રહું છું કે નહીં?
આ એવી વાત નથી સર, એકચ્યુઅલી તમે સવાર સવારમાં ડિસ્ટર્બ નહોતા કરવા.
ઓહો, તો ખાવા પીવા કંઈ મળશે નહીં મને?
હા, અંદર દૂધ છે સર, હમણાં લઈ આવું છું.
તો મને એક કપ કોફી આપો.
હમ.
હમ.
સર, લઈ લો.
હમ, ઓહ, thank you.
હમ.
કોઈ નવા ઘરમાં જઈને દૂધ ઉકાળશો તો કોફી નહીં બનાવો મેડમ, તો પછી આજુબાજુના લોકોને પીવડાવવી જોઈએ ને તમારે, હમ?
ઠીક છે સર.
એ જવા દો, તમારી ફ્રેન્ડ ક્યાં છે? નથી?
ઓફિસ ગઈ છે સર.
ઓહ, આટલી જલ્દી જતી રહી? અત્યારે તમે એકલા છો?
હા સર, આજે મારે થોડું કામ છે એટલે મેં એક દિવસની રજા રાખી છે.
એ કહો કે તમે કામ ક્યાં કરો છો?
આમ તો અમે બંને એક IT કંપનીમાં કામ કરીએ છીએ સર.
IT company એટલે સારો પગાર મળતો હશે?
હા, એમ તો મળી જાય છે સર. સર, તમને કંઈ પૂછવું હતું, પૂછું કે?
હા, પૂછો ને.
જ્યારે પણ તમારા ઘરે આવ્યા છીએ તમે એકલા જ હોવ છો, તમારા છોકરા છે અહીંયા બધા ક્યાં છે સર?
અરે, એ કેમ પૂછો છો? મારા ઘરમાં હું એકલો જ રહું છું.
આ શું કહો છો? તમારા ઘરમાં તમે એકલા જ રહો છો કે તમારી વાઈફ અને બાળકો?
ના મેડમ, હું હજુ કુંવારો છું.
હજી સુધી તમે કુંવારા છો?
ના મેડમ, લગ્નમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી.
કેમ સર, લવ થયા પછી કોઈ છોડીને ચાલ્યું ગયું?
એવું કશું નથી મેડમ, ફેમિલી લાઈફ મને સેટ નહીં થાય એટલે મેં લગ્ન નથી કર્યા.
ઓ, એમ વાત છે, તો ઠીક છે.
સાંભળો, દર 10 તારીખે ભાડું આપવાનો ટ્રાય કરજો અને લેટ થાય એવું હોય તો પહેલાં મને ઇન્ફોર્મ કરી દેજો.
હા, ઠીક છે સર, અમે સમયસર ભાડું આપીશું.
અને પછી ખાવાનું ઘરમાં બનાવશો કે હોટલમાં?
હા, ઘરે જ બનાવવાનો વિચાર છે.
સારું, જો તમે ઘરમાં જ ખાવાનું બનાવો તો મને ખાવાનું આપશો કે?
હા, શું સર, તમે આવું કહો છો? તમે ખૂબ જ સારું મજાક કરો છો.
અરે નહીં નહીં, સિરિયસલી કહું છું મેડમ તમને.
હમ.
મારા ઘરમાં જે કામ કરવાવાળી બાઈ છે ને, તે હવે નથી આવતી. ત્યારથી જ હું હોટલનું ખાવાનું મંગાવું છું.
હમ હમ.
જો તમે ખાવાનું બનાવો તો મારા માટે પણ બનાવશો તો બહુ સારું રહેશે.
ઠીક છે સર, અમે જોઈશું.
સારું મેડમ, ટાઈમ થયો છે, હું નીકળું છું.
Okay sir.
Okay, નીકળું છું મેડમ.
હા, Okay sir.
જલ્દી આવ.
હમ.
જલ્દી અંદર આવ.
હા.
હા હા, અમારા બેડ ઉપર કોણ સૂતું છે? હા, હમ. એ હલો સર, ઉઠો. હા, તમે અને અમારા બેડ ઉપર? અમે વિચાર્યું કે તમે ખૂબ જ સારા માણસ છો અને તમે રોજ અમારા ગયા પછી અહીં આવીને સૂઈ જાઓ છો. હું સારી રીતે સમજી ગઈ કે એ ચાવી તમે કેમ નહોતા બદલવા માંગતા. આ બધું ઠીક નથી. હું હમણાં જ પોલીસને ફોન કરીને બોલાવું છું.
હા.
ના મેડમ, પ્લીઝ મેડમ, અજાણતા હું અહીંયા આવીને સૂઈ ગયો મેડમ.
હા હા, નહીં સર, હું પોલીસને ફોન કરવાની જ છું. એમના આવ્યા પછી જ બધું સોલ્વ થશે.
અરે સાંભળો ને, અત્યારે માફ કરો, પછી નહીં કરું. ભૂલથી બેડરૂમ સમજીને આવી ગયો. હવે નહીં આવું, કસમથી નહીં આવું મેડમ. પ્લીઝ મેડમ, આ વખતે મને માફ કરી દો ને પ્લીઝ.
ઠીક છે, ઠીક છે, તમે પહેલા બહાર જાઓ. હમ ઉમ, ઉમ, ઉમ. તે જોયું? આ રોજે આપણા બેડ ઉપર આવીને સુવા માટે જ ઘરની ચાવી નહોતો બદલતો અને આજે આ ખરાબ રીતે ફસાઈ ગયો. પહેલા કોઈ કાર્પેન્ટરને બોલાવીને લોક બદલીએ. ઠીક.